આજે તો આપણે ચકલી ઘર લીધું, તો આખું વ્લોગ જોતા રહ્યો. રામ રામ ડાયરાને, તો આજના આપણે બાંગા જેવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે સવાર સવારમાં ઉઠીને આવી ગયા છીએ આપણા ટ્રી હાઉસે. આપણે અહીંયા ટ્રી હાઉસ બનાવ્યું. આપણે એક ઉપર ટ્રી હાઉસ બનાવ્યું હતું, પણ અહીંયા તો હેઠા ખાપકી એવું થઈ ગયું, એટલે આપણે નીચે એક ટ્રી હાઉસ બનાવી નાખ્યું. તો હાલો એની માથે ચડી જાય. પછી તો હું આપણા ટ્રી હાઉસ ઉપર ચડી ગયો. આ આપણું ટ્રી હાઉસ એવું કંઈક નહીં જેવા નજારા દેખાય. તો મને ક્યાંય હક નથી થતું બેઠા બેઠા, એટલે હાલો કંઈક રખડવા જઈએ. અરે, હું તો ભૂલી ગયો, મારે ભણવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે મિત્રો, આપણે ભણીને આવીને પછી મળીએ. ફાઇનલી મિત્રો, આપણે ભણીને આવી ગયા છીએ અને હજી મિત્રો હું ભણીને આવ્યો જ છું. અને ગામમાં મિત્રો ચકલી ઘર વેચાતા હતા, એટલે આપણે એક ચકલી ઘર લઈ લીધું. તો હવે આપણે આને આપણા ટ્રી હાઉસે લગાડીએ, એટલે ટ્રી હાઉસે એક નંબર લાગે. તો ચાલો જઈએ. તો હવે મિત્રો, તમને આ ચકલી ઘર હરખાઈથી દેખાડીએ, આના શોટ હરખા જો. ફાઇનલી મિત્રો, આપણે અહીંયા પૂગી ગયા છે આપણા ટ્રી હાઉસે અને અહીંયા તો આપણે આ ચકલી ઘરે કરી દીધું, રાખી દીધું, એટલે અહીંયા તો થઈ ગયું છે ટ્રી ચકલી ઘર, ટ્રી ચકલી ઘર થઈ ગયું. જોવો મિત્રો, આ તો મિત્રો આપણે એમને એમ બેહાડ્યું હતું, હું બનાવ્યું હતું. તો જો, આ છે આપણું ચકલી ઘર અને આ છે આપણું ટ્રી હાઉસ. તો જો મિત્રો, આ છે આપણું ચકલી ઘર. તો હવે મિત્રો, અહીંથી અહીંયા બે હોલે છે, એટલે આપણે આમાં દોરી નાખી દઈએ અને પછી બાંધી દઈએ. ચાલો, તો ફાઇનલી મિત્રો, આપણે આપણી આ ચકલી ઘરમાં દોરી બાંધી દીધી છે. તો હવે આપણે આમ સારીથી જગ્યા ગોતી અને ત્યાં ટીંગાડી દઈએ. ચાલો, હવે મિત્રો, આપણે અહીંયા એક જગ્યા મળી છે, તો હવે આપણે અહીંયા ટીંગાડી દઈએ હરખાઈથી. તો હવે ફાઇનલી મિત્રો, આપણે આપણું આ ચકલી ઘર અહીંયા ટાંગી દીધું છે. તો મિત્રો, આમાં ઉપર પ્લાય છે, એટલે વરસાદમાં પલળશે નહીં અને આ ઝાડવાની અંદર રાખ્યું છે, એટલે પાણી આમથી નહીં ન કરે. જો, આ આપણું ચકલી ઘર છે. તો હવે મિત્રો, આપણે આમ ચકલી ઘર લગાડી દીધું છે અને હવે હું આમ આપણી માંડવીમાં આટો મારવા આવી ગયો અને માંડવીમાં અહીંયા તો ખડે થઈ ગયું. તો હવે મિત્રો, આમ હાંજે પડવા આવી છે અને તો હવે મિત્રો, આજનો આપણો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તમને સારું લાગ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગન બધાને બાય બાય.